વગર દાળે, વગર ચોખાએ અને વગર ઢોસાનું ખીરું બનાવ્યા વગર જ આજે આપણે પાંચથી દસ મિનિટમાં રેડી થઈ જાય એવા ઇન્સ્ટન્ટ ઢોસાની રેસીપી લઈને આપણે આવી ગયા છે. તો એના માટે સૌથી પહેલાં આપણે લીધી છે દોઢ કપ જેવા પૌવા, એટલે કે નોર્મલી આપણે જે પોહા બનાવીએ છીએ, પૌવા બનાવીએ છીએ, જ પોહા મેં લીધેલા છે. એની સાથે સાથે એક વાડકી આપણે લેવાની છે સોજી. બસ માત્ર આ બે વસ્તુથી જ આજે આપણે ઇન્સ્ટન્ટ ઢોસા બનાવવાના છે. સોજી મેં થોડી વધારે લીધી છે, કેમ કે માણસ પ્રમાણે આપણે આનું ખીરું રેડી કરીશું. બંનેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને એની સાથે એડ કરીશું આપણે પાણી. નોર્મલ પાણી એડ કરીશું. એક વખત આપણે આને સરસ રીતે ફરીથી એક વખત મિક્સ કરી લઈશું અને એની સાથે આપણે એડ કરીશું આની સાથે અડધી વાટકી જેવું ખાટું દહીં. ખાટું દહીં પણ આપણે યુઝ કરી શકીએ અને મોડું દહીં પણ આપણે યુઝ કરી શકીએ છીએ. હવે પ્રોપરલી આને એક વખત ફરી મિક્સ કરી લેવાનું છે અને જે રીતે આપણે જરૂરિયાત લાગે એવી રીતે આનું બેટર રેડી કરવા માટે આપણે પાણીને એડ કરતા રહીશું. હવે આ બેટરને ખાલી આપણે પાંચ મિનિટ માટે સાઈડમાં મૂકવાનું છે, જેના કારણે સૂજી ફૂલી જશે. હવે ઇન્સ્ટન્ટ ઢોસા હોય તો ઇન્સ્ટન્ટ ચટણી પણ હોય ને, તો ચટણી માટે આપણે લઈશું અડધો ઇંચ આદુનો ટુકડો, એની સાથે ત્રણથી ચાર લીલા મરચાં, એની સાથે આપણે એડ કરીશું એક ચમચી જેવી ચણાની દાળ. નોર્મલ શેકવાની જરૂર નથી, આ જ આપણે દાળ યુઝ કરીશું. એની સાથે ચારથી પાંચ ચમચી એડ કરીશું આપણે નારિયેલનું ખોપડાનું છીણ, એટલે કે જે નોર્મલી આપણે નારિયેલ યુઝ કરીએ છીએ, ફ્રેશ નારિયેલ હોય તો બેસ્ટ, ના હોય તો તમે છીણ પણ યુઝ કરી શકો. સાથે સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને બહુ બધા ધાણા એડ કરીને જરૂરિયાત મુજબ આપણે પાણી એડ કરીને આ ચટણીને આપણે ગ્રાઇન્ડ કરી દઈશું. આ ચટણી એકદમ ટેસ્ટી લાગે છે. એકવાર આ મેથડથી ચટણી બનાવવાનું ન ભૂલતા. ઢોસાની સાથે આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચટણી આપણી સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગઈ છે. હવે સાઈડમાં આપણે એક સોસપેન લઈશું, એની અંદર થોડું એડ કરીશું ઓઇલ. ઓઇલ ગરમ થઈ જાય એટલે રાઈ એડ કરીશું, થોડું એડ કરીશું આપણે હિંગ, અને હવે આ જે તડકો છે ને એ તડકો આપણે લગાવીશું ચટણીની અંદર. હા, તો આ જે ચટણી છે આપણી સરસ મજાની રેડી થઈ ગઈ છે. હવે આપણે સરસ રીતે આને મિક્સ કરી લઈશું, એટલે કે ચટણી ઓલમોસ્ટ રેડી છે. આ ઢોસાની સાથે આ ચટણી ખૂબ ટેસ્ટી લાગે છે. હવે જે આપણે બેટર સાઈડમાં મૂક્યું હતું એ સરસ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું અને ઢોસાનો ઇન્સ્ટન્ટ બેટર આપણે રેડી કરી લઈશું. તો આ રેસીપી જો તમને ગમી હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બેટર ઓલમોસ્ટ આપણું રેડી છે, એટલે હવે આપણે આની અંદર એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું અને એક પાઉચ ઈનો. ઈનો ન હોય તો તમે મીઠો સોડા, એટલે કે જો નોર્મલી આપણે બેકિંગ સોડા યુઝ કરીએ છીએ એ પણ કરી શકો. હવે થોડું મેં પાણી એડ કર્યું છે અને આ બેટરને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું.
જોઈ શકીએ છીએ ઢોસાનું બેટર એકદમ રેડી છે. હવે આપણે સરસ રીતને ઢોસા રેડી કરવાના છે. એના માટે એક પેનને ગરમ કરી લઈશું. હવે જે બેટર છે, બેટરને આપણે આવી રીતે સરસ રીતે ફેલાઈ લઈશું. બહુ પતલું આપણે નહીં બનાવે, એટલે કે આ જે ઢોસા છે ને એકદમ પતલા નહીં બને, એકદમ જાળીવાળા ઢોસા બનશે અને થોડા જાડા ઢોસા બનશે. એક વખત આ રીતના ઢોસા જરૂરથી બનાવો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઇન્સ્ટન્ટ બની જાય છે. ઘરના ખુશ થઈ જશે. વગર કોઈ બેટરે, વગર દાળ, વગર ચોખાએ આ જે ઢોસા છે ને એકદમ રેડી થઈ જવાના છે પાંચથી દસ મિનિટની અંદર. તો જોઈ શકીએ છીએ કેટલી સરસ રીતે આની અંદર એકદમ સરસ મજાના જાળી આવી ગઈ છે. એટલે કે આપણે હવે આને એક જ તરફથી શેકવાનું છે, બીજી તરફથી આપણે નહીં શેકીએ, કેમ કે રિક્વાયરમેન્ટ નથી. તો જોઈ શકીએ છીએ કે ઢોસા એકદમ આપણા રેડી છે. હવે ગરમ ગરમ ઢોસાને ચટણી સાથે એન્જોય કરો. અને જો વિડીયો પસંદ આવ્યો તો please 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 like, share, comment કરવાનું ન ભૂલતા. અને ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે એન્જોય કરીએ ગરમ ગરમ ઢોસા. હવે મળીએ નેક્સ્ટ આવી કોઈ ઇન્સ્ટન્ટ રેસીપી અને હેલ્ધી recipes સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ, એન્જોય.